સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર ચેનલમાં. તમે વિડીયોની અંદર જે લોડર જોઈ શકો છો તે લોડર ભાઈને વેચવાનું છે. જે New Holland ટ્રેક્ટરમાં જે લોડર ભાઈએ બનાવેલું છે તે ટ્રેક્ટર લોડર વેચવાનું છે ભાઈને. તમે ટ્રેક્ટર અથવા લોડરની કન્ડિશન તમે ચેક કરી શકો છો. તો આ લોડર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી આ લોડરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. લોડર જોવા ક્યાં મળશે, ભાઈએ કિંમત શું રાખેલી છે અને તે ભાઈનો કોન્ટેક્ટ નંબર તમે કઈ રીતનો મેળવશો તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો, જેથી એ ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય આ લોડર તો કે એ ખેડૂત ભાઈને મળી જાય. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો લોડરની, એકદમ સારી કન્ડિશનમાં લોડર જોવા મળશે. New Holland 5500 loader tractor loader જોવા મળશે તમને. ન્યૂ હોલેન્ડમાં ભાઈએ લોડર બનાવડાવેલું છે. ટાયરની કન્ડિશન તમે ચેક કરી શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. પાછળના ટાયર 70% જેવા પાછળના ટાયર છે, મોટા ટાયર. તમે વિડીયોની અંદર લોડરની કન્ડિશન ચેક કરી શકો છો, એકદમ સારી કન્ડિશનમાં લોડર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2011નું New Holland 5500 loader, તેનું મોડલ 2011નું છે. સારી કન્ડિશનમાં છે, તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. ભાઈએ New Holland 5500માં લોડર બનાવડાવેલું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત રાખેલી છે 5 લાખ. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરો, રૂબરૂ સ્થળ પર જઈ લોડરની કન્ડિશન ચેક કરો, ટેસ્ટ ડ્રાઈવ લો, ત્યાર પછી કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય તે જલ્દીથી લોડરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ કઈ રીતના મળશે તે વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં છેલ્લે આપી દઈશ. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. કાગળિયા બધા ઓકે જોવા મળશે તમને. લોડરના કાગળિયા તમને બધા કમ્પ્લીટ જોવા મળશે, ડોક્યુમેન્ટ તમે જોઈ શકો છો. ત્યાર પછી તમને લોડર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વાલાસણ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, સલમાનભાઈ પાસે જોવા મળશે. આ લોડર તમને મોરબી જિલ્લામાં સલમાનભાઈ પાસે જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તે સલમાનભાઈનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને હું વિડીયોની નીચે પણ ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ લોડર લેવાની ઈચ્છા હોય New Holland 5500, તે સલમાનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી લોડરની ખરીદી કરી શકે છે. એટલે સલમાનભાઈનો કોન્ટેક્ટ કરી પછી જવું, જેથી લોડર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જતાં પહેલાં સલમાનભાઈનો કોન્ટેક્ટ અવશ્ય કરી લેવો.